Shakti food કિચનમાં સ્વાગત કરું છું. આજે હું આપની સાથે બાજરીના ફૂલેલા રોટલાની રેસીપી શેર કરીશ. અમેરિકામાં પણ બાજરીના રોટલા કેવી રીતે બને છે તે હું તમને બતાવીશ. તો ચાલો આપણે બનાવીએ બાજરીના સરસ એવા ફૂલેલા રોટલા. ગેસ ચાલુ કરીને ગેસ પર તાવડીને ગરમ થવા માટે મૂકી દઈશું. હવે લોટ બાંધવા માટે પાણી લઈશું. જરૂરિયાત મુજબ પાણી લેવાનું છે. એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું અને હલાવીને મીઠું સરસ રીતે ઓગાળી દઈશું. આ રીતે પાણીને મીઠાવાળું બનાવી લઈશું. રોટલા બનાવવા માટે મીઠાવાળું પાણી જરૂરી છે. હવે બીજા એક વાસણમાં પણ આ રીતે પાણીને રાખીશું. હવે રોટલા બનાવવા માટેનો લોટ બાંધી લઈશું. રોટલા બનાવવા માટે એક એક રોટલાનો જ લોટ તૈયાર કરવાનો હોય છે. બધા રોટલાનો લોટ સાથે બાંધવાનો હોતો નથી, એ વાતનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. લોટને આ રીતે ચાળીને જ લઈશું. હવે એમાં મીઠાવાળું પાણી ઉમેરીને સરસ લોટ બાંધી લઈશું. જ્યારે લોટ બાંધીએ ત્યારે એને ખૂબ મસળવાનો હોય છે. જેટલો લોટ વધારે મસળીશું એટલો લોટ સોફ્ટ બનશે, એટલે રોટલા પણ સોફ્ટ બનશે અને રોટલા સરસ ફૂલશે. એ વાતનું આપણે ધ્યાન રાખીશું. આ રીતે હાથની હથેળી વડે સરસ એવો લોટને મસળી લેવાનો છે. તો એક રોટલાનો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે એનો લુવો બનાવી લેવાનો છે. તો થોડોક લોટ વધારે છે તો મેં કાઢી લીધો અને હવે એને આ રીતે ગોળ બોલ બનાવી લઈશું અને રોટલા માટેનો સરસ લુવો બનાવી લઈશું. હવે જે લુવો બનાવ્યો છે એની બોર્ડરને આ રીતે પાણીવાળી કરવાની છે. તો આ રીતે લુવાની ફરતે પાણી મૂકી દઈશું. હવે આ લુવાને એક હાથની હથેળીમાં રાખીશું અને એક હાથની આંગળીઓ વડે લુવાને થોડો ફેલાવી લઈશું. હવે એને બંને હાથની હથેળી વડે થાપી લેવાનો છે. તો પહેલાં નીચેથી થાપીશું અને પછી આ રીતે ઉપરથી રોટલાને સરસ એવો ફૂલ રાખવાની છે, એટલે તાવડી સરસ ગરમ થઈ જાય. અને હવે રોટલાને તાવડી પર શેકવા માટે મૂકી દઈશું. તો આ રીતે રોટલાને તાવડી પર શેકવા માટે મૂકી દીધો છે. ગેસની ફ્લેમ મીડિયમથી ફાસ્ટ રાખવાની છે. હવે નીચેની સાઈડથી રોટલો થોડો થોડો શેકાય એટલે એને આ રીતે તવેથા વડે ખોલીને ઉલટાવી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમથી ફાસ્ટ રાખીશું. હવે રોટલો શેકાય ત્યાં સુધી બીજા રોટલા માટે પણ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. રોટલો શેકતા જઈશું અને લોટ પણ બાંધતા જઈશું. વચ્ચે વચ્ચે રોટલાનું પણ આપણે ધ્યાન રાખતા જઈશું. હવે તવેથા વડે રોટલાને આ રીતે ખોલીને નીચેની સાઈડથી જોઈ લઈશું. તો જુઓ, અહીંયા રોટલો આપણને કાચો લાગે છે. તો આ રીતે રોટલાને ફેરવતા જઈશું અને નીચેની સાઈડથી પૂરેપૂરો એને શેકી લઈશું. તો જુઓ, આ રીતે એને ફેરવતા રહેવાનું છે અને લોટ પણ આપણે બાંધતા જઈશું.
હવે રોટલાને આ રીતે ઉલટો મૂકી દઈશું. હવે આંગળીઓ થોડી પાણીવાળી કરીને આ રીતે રોટલા ઉપર થપથપાવીશું તો રોટલો સરસ ફૂલીને શેકાઈ જશે. પરંતુ અહીંયા ગેસની ફ્લેમ સાઈડમાં જ હોય છે, વચ્ચે ગેસની ફ્લેમ નથી હોતી. એટલે હવે અહીંયા વચ્ચે રોટલો થોડો ઓછો શેકાય છે, તો મારે હવે તાવડી ખસેડીને વચ્ચે રોટલાને શેકવા માટે હું ગેસની ફ્લેમ પર જ રોટલાને શેકી લઈશ. તો આ રીતે ચીપિયા વડે ફેરવતા જઈશું અને રોટલાને સરસ એવો શેકી લઈશું. તો જુઓ, રોટલો કેવો સરસ ફુગ્ગાની જેમ ફૂલી ગયો છે. તો હવે આપણો રોટલો સરસ બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ, આ રોટલો ઉપરથી એકદમ ક્રિસ્પી છે. આ રીતે જો એનો અવાજ પણ આવે છે અને અંદરથી એકદમ પોચો છે. હવે એની ઉપર ઘી લગાવી દઈશું. ગરમ ગરમ રોટલામાં જ ઘી લગાવી લેવાનું છે. શિયાળાની ઠંડીમાં આવો ગરમ ગરમ રોટલો સરસ એવું ગરમ ગરમ ઘી લગાવીને ખાવાની તો ખૂબ જ મજા આવે છે. આ રોટલાને આપણે શાક સાથે, કઢી સાથે સર્વ કરી શકીએ છીએ. સવારે ગરમ ગરમ ચા સાથે પણ આ રોટલો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આ રીતથી સરસ એવા રોટલા બનીને તૈયાર થશે.
મિત્રો, તમને મારી આ બાજરીના રોટલાની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીશું હવે નવી રેસીપી સાથે હવે પછીના વિડીયોમાં.